તળાજામાં તળાજી નદી કાંઠે બારૈયા નગર ખાતે આજથી શિપ્રાગીરી બાપુની કથાનો પ્રારંભ. પોથીયાત્રામાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં શ્રી શનિદેવ તથા ઓમ સાઈનાથ મંદિર તેમજ સમસ્ત સેવક સમુદાય દ્વારા શ્રીરામ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે તારીખ 17થી આગામી તારીખ 27 સુધીની આ કથામાં આવતા વિવિધ પ્રસંગોનું પણ સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજથી કથા શરૂ થાય તે પહેલાં તળાજામાં કોળી જ્ઞાતિની વાડી શાક માર્કેટ ખાતેથી પોથીયાત્રાનું પ્રસ્થાન થયું હતું, જે તિલક ચોક, વાવ ચોક, નવી બજાર, હનુમાન ચોક, ગાંધી ચોક, સાંઈબાબા મંદિરથી કથા સ્થળે બારૈયા નગર નદી કાંઠે પોથીયાત્રા પહોંચી હતી, જેમાં ઠેર ઠેર પોથીયાત્રાનું સ્વાગત થયું હતું અને તળાજા શહેરમાં વાવ ચોક ખાતે અયુબભાઈ મલિકની આગેવાનીમાં સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા પોથીયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. પોથીયાત્રા દરમિયાન માતાઓ, બહેનો, યુવાનો, વડીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ભક્તિના રંગોમાં રંગાયા હતા. વ્યાસપીઠ પરથી પ્રમુખ વક્તા કંથેરિયા ધામ સુરત પીઠાધીશ્વર શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર સ્વામી શ્રી શિપ્રાગીરી મહારાજ શ્રી દ્વારા કથાનું સંગીતમય શૈલીમાં રસપાન કરાવાશે. કથાનો સમય સવારે 9:30થી 12:30 તથા બપોરે 2થી 5:30 રહેશે, જેમાં ભોજન પ્રસાદ સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. શ્રી રામકથાનું સંચાલન લોકસાહિત્યકાર પોપટભાઈ માલધારી દ્વારા કરવામાં આવશે.